પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં APMC ચેરમેનનું ખેતી બેંક દ્વારા સન્માન કરવામાં આવ્યું. તાજેતરમાં યોજાયેલ હારીજ માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ચેરમેન તરીકે વાઘજીભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરાતા ખેતી બેંક હારીજ શાખા દ્વારા માર્કેટ યાર્ડના નવનિયુક્ત ચેરમેન વાઘજીભાઈ ચૌધરીનું ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડી, મોં મીઠું કરાવી સન્માન કરી ખેડૂતોના હિતમાં ખૂબ જ ઉમદા કામગીરી કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ પ્રસંગે ખેતી બેંક ચેરમેન ચતુરભાઈ પટેલ, મેનેજર હિતેશભાઈ મકવાણા, પ્રમુખ શ્રી હારીજ 42 ગોળ ઠાકોર સમાજ તથા બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.